સુરેન્દ્રનગરમાં દસ કરોડથી વધુના ખર્ચે બનાવેલા પાંચસોથી વધુ આવાસ મકાનો તંત્રની બેદરકારીના કારણે જર્જરિત બન્યા છે. વર્ષ બે હજાર નવમાં આ મકાનો માટે અરજીઓ સ્વીકાર કરવામાં આવી હતી, છતાં લાભાર્થીઓને મકાનોનો કબજો હજી સુધી સોંપવામાં નથી આવ્યો. ધાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરમાં આવાસ યોજના હેઠળ નિર્માણ કરાયેલા કેટલાક મકાનો જર્જરિત છે. નાના અને મધ્યમ વર્ગના લોકોને પોતાનું ઘર થાય તે માટે ઘરેણાં વેચી આવાસ યોજનામાં ડિપોઝિટ ભરી હતી. કોન્ટ્રાક્ટર અધૂરા કામો છોડી અને જતા રહ્યા હોવાનું તંત્રનું રટણ જોવા મળી રહ્યું છે. તો આવાસ યોજનાને લઈ અને સવાલો ઊભા થઈ રહ્યા છે. દસ કરોડથી વધુના ખર્ચે પાંચસોથી વધુ આવાસ મકાનો તંત્રની બેદરકારીના કારણે જર્જરિત બન્યા છે. આ જ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ફઝલ અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. ફઝલ, મહેનત કરી અને ડિપોઝિટ ભરે છે લોકો, પરંતુ કરોડોના ખર્ચે બનાવેલા આવાસ અત્યારે હાલ બેદરકારીના કારણે જર્જરિત બન્યા છે. શું વિગતો?
ખાસ કરીને અમદાવાદની જે આવાસ યોજનાની પરિસ્થિતિ થઈ હતી, હવે તેવા જ પ્રકારની પરિસ્થિતિ સુરેન્દ્રનગરમાં સર્જાય તેવા પૂરા એંધાણ વર્તાઈ રહ્યા છે. બે હજાર નવના વર્ષમાં જે આવાસ યોજનાની જે સ્કીમ લાગુ કરવામાં આવી હતી, જેમાં Surendranagar જિલ્લામાં પાંચસો થી વધુ આવાસ યોજના બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અરજદારો પાસેથી અરજી પણ મેળવવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી અરજદારોને પોતાના મકાનો મળ્યા નથી. ધાંગધ્રા હોય, લીંબડી હોય અને સુરેન્દ્રનગરમાં ત્રણ શહેરોમાં Surendranagar જિલ્લામાં આવાસ યોજના લાગુ કરવામાં આવી હતી. દસ કરોડનો ખર્ચો આ આવાસ યોજના પાછળ કરવાનું તંત્ર અને સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ જે આવાસ યોજનામાં બનેલા પાંચસો થી વધુ મકાનો છે તે અત્યંત જર્જરિત હાલતમાં બની ચૂક્યા છે. લીંબડીની જો વાત કરવામાં આવે તો લીંબડી જે ધંધુકા હાઈવે ઉપર બનાવેલા બસો નવ જેટલા આવાસ યોજનાના મકાનોમાં પોપડા પડી રહ્યા છે, તળ ઉખડી ગયા છે અને વિવિધ પ્રકારે દિવાલો પણ આવાસ યોજનાની ફાટી ગઈ હોય તે પ્રકારનું નિર્માણ થયું છે. ધાંગધ્રામાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. ધાંગધ્રામાં પણ તંત્ર દ્વારા ત્રણસો થી વધુ આવાસ યોજનામાં મકાનો બનાવવામાં આવ્યા હતા, ત્યારે બે હજાર અગિયારના વર્ષમાં આ કામ પૂરું થયું છે, પરંતુ આજ દિન સુધી આવાસ યોજનાના મકાનો છે તે તંત્ર અને કોન્ટ્રાક્ટર દ્વારા લાભાર્થીઓને નથી સોંપવામાં આવ્યા. લાભાર્થીઓ અને નાના વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને એવું સપનું હતું કે પોતાનું મકાન બનશે, આવાસ યોજનામાં મકાન બનશે તો તે ખુશી સાથે પરિવાર સાથે વસવાટ કરી શકશે, પરંતુ તંત્ર અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ચૌદ વર્ષથી આ મધ્યમ વર્ગ અને નાના વર્ગના લોકો સપનું જોઈ રહ્યું છે, તેમનું સપનું સાકાર નથી થતું. નાના વર્ગના લોકોએ પોતાના ઘરેણા ગીરવે મૂકી અને આ મકાનની પંચાવન હજાર જેટલી ડિપોઝિટ ભરી, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા અને નગરપાલિકા અને જે આ આવાસ યોજનાની સ્કીમ છે તેમના દ્વારા પંચાવન હજાર જેટલી ડિપોઝિટ પણ પરત નથી આપવામાં આવી અને નથી તો મકાન આપવામાં આવ્યા. તંત્રની બેદરકારીના કારણે Surendranagar જિલ્લામાં દસ કરોડના ખર્ચે બનેલા આવાસ યોજનાના મકાનો હાલ ખંડેર થઈ ગયા છે, આવારા તત્વોનો અડ્ડો બની ગયા છે.
અને ઠેર ઠેર જગ્યાઓ ઉપરથી આ મકાનોની છત પડતી હોય તે પ્રકારના બનાવો પણ સામે આવ્યા છે. બે હજાર અગિયારની સ્કીમમાં આજે ચૌદ વર્ષ થઈ ગયા છતાં પણ આવાસ યોજનાની જે આ મકાનો મળવાની રાહ છે તે નાના અને મધ્યમ વર્ગના લોકો જોઈ રહ્યા છે. હવે આ મકાનો ક્યારે મળશે? કારણ કે આ તંત્ર તો સોંપી શકે તેવી પરિસ્થિતિ નથી, અત્યંત જર્જરિત થઈ ગયા છે, અનેક જગ્યાએથી તૂટી પડ્યા છે. ત્યારે સવાલ એ છે કે કોન્ટ્રાક્ટર સામે પગલા ક્યારે ભરવામાં આવશે? કારણ કે નગરપાલિકાના તમામ ચીફ ઓફિસરોને આ બાબતે પૂછવામાં આવતા ચીફ ઓફિસરો એક જ રટણ કરી રહ્યા છે કે જે કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા આ મકાનો હજી નગરપાલિકાને સોંપવામાં જ નથી આવ્યા. તો હજુ ચૌદ વર્ષ જેટલા સમયગાળો થઈ ગયો, સોંપવામાં નથી આવ્યા, તો નગરપાલિકા તેમની સામે પગલા કેમ નથી ભરતું તે પણ એક સળગતો સવાલ છે. લોકોના પરસેવાના પૈસા અને લોકોની આશા આ આવાસ યોજનામાં ધોવાતી જતી હોય તે પ્રકારના દ્રશ્યો Surendranagar જિલ્લામાં પણ ઊભા થયા છે. જી.
જી, આભાર ફઝલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.